કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર એક વાડકી સાબુદાણામાંથી આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા સાબુદાણાના પાપડ. આ પાપડ બનાવવા માટે આપણે બે અલગ અલગ ખીરું બનાવીશું. તમે કોઈ પણ આમાંથી રીત અપનાવી શકો છો. વણવાની ઝંઝટ વગર ખૂબ ઝડપથી આ પાપડ તૈયાર થઈ જાય છે અને બિલકુલ તેમાં વધારાની મહેનતની જરૂર નથી. બસ ખીરું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું તૈયાર કરવાનું હોય છે. તો અહીંયા આપણે ખીરુંમાં જ મસાલો એવો પરફેક્ટ કરીશું કે આપણા પાપડ ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. એકદમ ટેસ્ટી, કુરકુરા અને ખાવામાં એકદમ સોફ્ટ એવા સાબુદાણાના પાપડ, જેનો કલર બિલકુલ બદલાતો નથી અને આખું વર્ષ એકદમ પરફેક્ટ વ્હાઇટ કલરના રહે છે. તો સાબુદાણા અહીંયા એક વાડકી જેટલા આપણે લીધા છે. તેને પહેલાં પાણીમાં પલાળીને 4-5 કલાક માટે રવા દીધા, એટલે તેમાં બિલકુલ અત્યારે વધારાનું પાણી નથી દેખાતું. કોઈ પણ એક વાડકીનું આ રીતે માપ સેટ કરી લેવું. અહીંયા મેં આ રીતની નાની વાડકી લીધી છે, મીડિયમ સાઇઝની. તેમાં સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું ફરાળી મીઠું એડ કરીશું, 1 ચમચી જેટલો જીરાનો પાવડર એડ કરવો, ત્યારબાદ 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવું. હવે આ મિશ્રણને એક મિક્સર જારમાં લઈને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા ગ્રાઇન્ડ કરતી વખતે પાણીનું પ્રમાણ પણ આપણે પરફેક્ટ રાખવાનું છે. તેથી જે વાડકીથી આપણે સાબુદાણા લીધા છે તે જ વાડકીના માપથી અડધી વાડકી જેટલું તેમાં પાણી એડ કરવું. અહીંયા સાબુદાણા આપણે પલાળીને લીધા છે, એટલે તેમાં પાણીનો ભાગ તો થોડો છે જ. સાબુદાણાને પલાળવાથી તે એકદમ સોફ્ટ બની જાય છે અને ગ્રાઇન્ડ કરવામાં પણ સરળતા રહે છે. તો તમે જોઈ શકો છો, અત્યારે આ બેટરની કન્સિસ્ટન્સી આટલી છે અને હાથથી તમે જોઈ શકો છો સાધારણ જ દરદરું લાગે છે. તો એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી છે. હવે આ મિશ્રણને એક મિક્સર જારમાંથી લઈને એક બાઉલમાં લઈ લઈએ. જરૂર પડે તો તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. હવે આ પાપડને બીજા મસાલાથી તૈયાર કરવું હોય તો સાબુદાણાને મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા બાદ એક બાઉલમાં લઈ લઈશું. તેમાં 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને 1 ચમચી ફરાળી મીઠું એડ કરીશું અને 1 ચમચી આખું જીરું એડ કરી શકાય. તો અહીંયા તે એડ કરીને ચપટી હિંગ એડ કરી શકાય. તો અહીંયા લગભગ અડધી ચમચી કે પછી 1 ચમચી હિંગ લઈ શકો છો. જેવી હિંગ સ્ટ્રોંગ હોય એ પ્રમાણે તમે લઈ શકાય છે. ત્યારબાદ આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લો અને આ મિશ્રણને પહેલાં આપણે એક મોટી કઢાઈમાં કૂક કરવાનું છે. તો કૂક કરવા માટે લગભગ 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
તો મોટી કઢાઈ લેવાની, જેથી સાબુદાણા ફૂલીને ઉપર આવશે. તેથી આ મોટી કઢાઈમાં પાણીનું પ્રમાણ 2 ગ્લાસ જેટલું તમે રાખી શકો છો મેક્સિમમ. ત્યારબાદ આ બેટરને એડ કરીને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દેવાનું છે. તો પાણી બરાબર ઉકળવા આવે કે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બેટર એડ કરવાનું. બેટરને ઢાંકીને કૂક થવા દેશો ધીમી આંચ ઉપર અને હલાવતા રહેશો. તો તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જાય છે. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, નીચે ચોંટવા નહીં દેવાનું અને થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે. હાથમાં પકડીએ તો આ રીતે સ્મૂથ લાગે છે અને ચડી ગયું છે બેટર. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ તેને તાપમાં એક પ્લાસ્ટિક પાથરીને તેની ઉપર ગોલ રાઉન્ડમાં એક ચમચો ફેરવીને આ રીતે બેટરને પાથરી દેવું. તો તમે બેટરને આ રીતે પાથરશો ને તો તેની થિકનેસ અત્યારે તમને થોડી જાડી લાગે છે. આ પાપડ જેમ સુકાય છે ને તેમ તેની થિકનેસ એકદમ પતલી થઈ જાય છે. તો હાલ તો તમને આ બેટર થોડું થીક લાગે છે, પણ આ રીતે પાથરીને તેને સુકાવા દેશો ને એટલે તે એકદમ પતલા પાપડ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો બેટરને આપણે આટલી થિકનેસવાળું લગભગ 1 સેન્ટીમીટરથી થોડું ઓછું આપણે તેની થિકનેસ રાખી છે અને બધા જ પાપડને આ રીતે આપણે બેટર લગાવીને સૂકવી દઈશું. આ પ્લાસ્ટિકની ઉપર આપણે તેલ પણ ગ્રીસ નથી કર્યું, પણ પાપડ એકદમ આસાનીથી જ છૂટા પડી જાય છે. તો તમે જોઈ શકો છો 2 દિવસ તાપમાં બરાબર રાખ્યા બાદ તમે પાપડને આ રીતે આસાનીથી પ્લાસ્ટિકથી દૂર કરી શકો છો. તમે જોઈ શકો છો પ્લાસ્ટિક ઓટોમેટિક છૂટવા લાગે છે જેમ પાપડ સુકાય છે તેમ. તો ધીરે રહીને પાપડને આ રીતે કાઢી લેવા. આખા પાપડ નીકળે છે, બિલકુલ વધારે પડતા તેમાં ચોંટાતા નહીં. અને જો આપણે પાણીની થિકનેસ એકદમ પરફેક્ટ બેટરમાં રાખી હોય ને તો આસાનીથી તમે પાપડને આ રીતે કાઢી શકો છો. અહીંયા એક જાડું પ્લાસ્ટિક અથવા તો મેં બેનરનો ઉપયોગ કર્યો છે. જે બેનરનો પાછળનો ભાગ હોય છે ત્યાં કાઢી આપણે આ સાબુદાણાના પાપડને મૂક્યા છે, જેથી તેને ઉખાડવામાં થોડીક મને મહેનતની જરૂર પડી છે. તો હવે તમે જોઈ શકો છો એક થાળીમાં સાબુદાણાના પાપડ કેટલા સરસ આખા નીકળ્યા છે અને બિલકુલ બ્લેક નથી પડ્યા. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, બહુ જાડા નહીં કે બહુ પતલા નહીં, એ રીતના આપણે પાપડ તૈયાર કર્યા છે. સ્વાદમાં પણ જબરજસ્ત ટેસ્ટી છે. આપણે બેટર બનાવવા માટે 2 અલગ અલગ મસાલા તૈયાર કર્યા છે. તમે કોઈ પણ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે આ પાપડને સૂકવી દીધા છે. તમે એરટાઇટ કન્ટેનરમાં હવે તેને સ્ટોર કરી શકો છો. બિલકુલ તે કાળા પડતા નથી અને આખા વર્ષ માટે સચવાયેલા રહે છે. ત્યારબાદ એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ મીડિયમ ગરમ થાય એટલે પાપડ એડ કરીશું. પાપડ એડ કરીને તમે તેને જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને ઉપર આવી જાય છે તરત જ. ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવી દેવા અને બીજી બાજુ 30 સેકન્ડ માટે જ તેને કૂક કરવા. તો તરીને એકદમ સરસ ઉપર આવી જાય એટલે તેને બધું તેલ નિતારીને એક ડીશમાં લઈ લેવા. તો તમે અહીંયા જોઈ શકો છો, પાપડ ખૂબ ઝડપથી તળાઈ જાય છે અને એટલા સરસ દેખાય છે, ફૂલીને એકદમ મોટા થયા છે અને એકદમ વ્હાઈટ કલરના છે. તો આ જ રીતે આપણે બધા જ પાપડને તળી શકીએ છીએ. તો જ્યારે પણ તમને મન થાય ને ત્યારે આ પાપડ તમે ફરાળમાં ઉપયોગમાં લઈ શકો છો, ચા નાસ્તા સાથે ખાઈ શકો છો અથવા તો ઉપવાસ વગર પણ ક્યારેક પણ ક્રિસ્પીને ક્રન્ચી ખાવાનું મન થાય ને ત્યારે પાપડને તળીને તમે ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લઈ શકો છો. તો એકવાર આ એક વાડકી માત્ર સાબુદાણામાંથી પાપડ બનાવશો અને તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો અને મન ફાવે ત્યારે તેના ઉપયોગમાં લઈ શકો છો. તો એકવાર આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવી હોય તો મને કોમેન્ટમાં લખીને જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. તો એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે આ પાપડને તળીને પણ સ્ટોર કરી શકો છો, પણ બહુ વધારે ટાઈમ નહીં, માત્ર 10-15 દિવસ માટે. I hope અહીં જણાવેલી ટિપ્સ તમને પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું આ જ રીતે નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી Darshana food and kitchen hub channel પર અલગ અલગ વિડીયો તમે જોઈ શકો છો. હા, તમારે કહેવું હોય તો મને કહી શકો છો કે આગળ તમારે કયો વિડીયો જોવો છે, તો કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીએ ત્યારે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ. હોળી ધૂળેટી પરની નવી રેસીપી તમે Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો છો.